દાસ આજે સમસ્ત મેર સમાજ દ્વારા આવું ભવ્ય યજ્ઞ કાર્યનું આયોજન છે. સમૂહ લગ્નનું પણ બાપુના આદેશ પ્રમાણે સારી રીતે, અને મા લીરબાઈમાં આદ્ય શક્તિ છે તમારી સાથે છે. અમરમાં દેવીદાસ બાપુ પરબના બધા જ ચેતન સમાધિઓ અને પૂજ્ય બાપુ પણ અચાનક અહીંયા તમારે જો આ દિવ્ય ભૂમિમાં યજ્ઞ થઈ ગયો એમ માનો, તમારે એક હજાર આઠ યજ્ઞ સંપન્ન થઈ ગયો. અને બાપુ અહીંથી આદેશ આપે છે કે સમગ્ર મેર સમાજ તો છે જ, પણ આવા ભવ્ય અને દિવ્ય યજ્ઞના દર્શન કરવા માટે સમગ્ર આ પરિવારના અથવા તો બધા કોઈ પણ આ યજ્ઞની અંદર હાજરી આપીને દર્શનાર્થે આવીને ધન્ય બની જાય એવા પૂજ્ય બાપુના આશીર્વાદ. અસ્તુ.
માતાજી તો અઢારે આલમમાં પાછા બધી
હા, અને અઢારે આલમમાં અઢારે અને
આપ શબ્દરૂપી થોડાક શબ્દરૂપી સમાજને
આશીર્વાદ આપી દઈએ. આવા કાર્યો અને દેવતાઓને તમે જોયા નથી, પણ દેવતા વતીથી અમે તમને આશીર્વાદ આપી. ઓમ છ
સૂર્યો સ્ર રુદ્રો સ્ર વરુણો પ્રાણો અપાનો વ્યાનો ઉદાનો સમાનો. હે ભૂતા હે ભૂતા પુષ્ટિ કરતા વૃદ્ધિ કરતા દીર્ઘવાન આયુષ્યવાન આરોગ્યવાન મનોકાર્ય સફળ કલ્યાણ ભવતુ. શાંતિ શાંતિ. તુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મે દેવાય સર્વ કાર્યેષુ સર્વદા. બોલો પરબના
પીરની જય.
પરંપરાગત માણસો વાતો કરે કે એ સમયે કૂતરું કરડે ત્યારે લીરબાઈમાં એમ કીધું હતું કે એના ઓહળિયા કરાય, દોરાન ધાગા ન કરાય. એટલે એ સમયે અંધશ્રદ્ધાના મા લીરબાઈમાં વિરોધી હતા. એટલે એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે મા લીરબાઈમાં આ તો જેસલને તોરલને કવિઓ મળ્યા, સેમ ટુ સેમ લીરબાઈના જીવનમાં પણ સેમ ટુ સેમ ઘટના, એના કરતાં પણ વધુમાં વધુ તપ કરવું પડે તો મા લીરબાઈ એને. એનું કારણ છે કે આપણને બધાને ખબર છે કે એ વેસી વગર દારૂ, લૂંટફાટ, નથિયાના ધંધા, શિકાર, આ બધું તો લીરબાઈમાં એ કોઈ પણ ફરિયાદ ન કરતા માણસને માણસ તો ઠીક, પણ એને તો ભગવાન સુધી ભગત બનાવ્યો આ લીરબાઈ એના તપને હિસાબે. હમણાં એક સમાધાન સમિતિમાં, અમે સમાધાન સમિતિમાં સભ્ય છે, એટલે હમણાં જે ઘટના ઘટી, એક છોકરી હાતમ કરવા આવી હતી ને હાતમ કરવા પછી પાછી ગઈ નહીં, એટલે એ છોકરીને મેં પૂછ્યું કે દીકરી શું કામ? તો કે મારી હાહુએ વળકા ફેર્યા. આજની છોકરીઓને હાહુ જો વળકો ભરે તો પણ આવવા માટે આરહ કરે, એટલે એના ઉપરથી સમાજનો સ્તર ક્યાં ગયો એ આપણને નક્કી કરવાનું. તો આ નિમિત્તે ઓગણીસ તારીખે આપણી જ્ઞાતિના લગ્ન છે, છેતાલીસ લગ્ન છે અને ભવ્ય અને દિવ્ય રીતે લગ્ન. આ આ વખતે અત્યાર સુધીમાં લગ્નમાં અમે નક્કી કરેલ ડેટા સભ્યોને તારીખ આપતા કે ભાઈ એકાવન જણા આ પક્ષના, પછી આ પક્ષના. આ વખતે કોઈ પણ લગ્નમાં કોઈ પણ જાતની લિમિટ છે નહીં. દીકરા પક્ષવાળા કે દીકરી પક્ષવાળા બે હજારથી માંડીને પાંચસો હજાર જે એને શક્તિ હોય એ પ્રમાણે જાણ્યા માન્યા આવે. ઓગણીસ તારીખે દસ વાગ્યેથી રહોડું શરૂ, એટલે રાતના દસ વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી રહોડું રહીએ ઓગણીસ તારીખે. અને તે નિમિત્તે જ્ઞાતિનો આગ્રહ છે કે આ વખતે તમામ જે છેતાલીસ કે તેતાલીસ જે યુગલોના લગ્ન થવાના છે એ મેર જ્ઞાતિના ડ્રેસમાં, પરંપરાગત ડ્રેસમાં, એટલે સોની અને ખમીસ કે આંગળી અને ઢારવો અને કાપણું, આ ફરજિયાત નક્કી કર્યું. આપણે પણ આહવાન આવવા માટેનું હૃદયથી આમંત્રણ એ છે કે તે દિવસે આપણે પણ સોનીને આપણો ઓરિજિનલ ડ્રેસમાં આવીએ તો જ્ઞાતિનો એક સારો પડઘો પડે, એક મા લીરબાઈના ઉત્સવમાં આપણે એક મેર તરીકે ગૌરવ નિર્માણ થાય. એટલે તે માટે ઓગણીસ તારીખનું આમંત્રણ અને વીસ તારીખે સર્વ જ્ઞાતિ જે રામદેવપીરની પરંપરાને માનતી હોય તમામ જ્ઞાતિ, અઢારે આલમને એક કરી નજરે મેં નુરીજન ભાઈઓ, આ સંત પરંપરા જે છે લીરબાઈમાં પણ એ જ પરંપરાના, તો એમાં કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ છે નહીં. કોઈ પણ રામદેવપીરની સંસ્કૃતિને માનતો માણસ કોઈ પણ હોય તે દંપતી રૂપે વીસ તારીખે સાડા આઠ વાગે ત્યાં આવે, માત્ર ને માત્ર એ ધણી અને ધણિયાણીને સાથે લઈ આવવાનું માત્ર ને માત્ર એટલું છે કે પંચામૃત, ખાલી દૂધ, દહીં, હકર, ખાલી બોટલ એક નાના ઓલા નિવેદ તરીકે, અને છેડા છોડે અને ગણપતિ, બાકી કોઈ પણ જાતની ફી છે નહીં. એટલે વીસ તારીખે આ યજ્ઞ છે સાડા આઠ વાગ્યે.